સુરેન્દ્રનગર જિલ્લામાં પૈસા ફેંકવું અને હથિયાર પરવાનો મેળવો. સુરેન્દ્રનગર એસ.ઓ.જી પોલીસે નાગાલેન્ડ અને મણિપુરથી લાવવામાં આવેલા પચીસ હથિયારો કર્યા જપ્ત. સુરેન્દ્રનગર જિલ્લામાં હત્યા, મારામારી, ખનીજ ચોરી સાથે સંકળાયેલ તત્વો મણિપુર અને નાગાલેન્ડથી ત્રણ લાખથી લઈ પંદર લાખ ખર્ચ કરી હથિયાર પરવાનાઓ લઈ આવ્યા હતા. તમામ વિરોધમાં સુરેન્દ્રનગર પોલીસ મથકમાં જાણવા જોગ ફરિયાદ દાખલ કરવામાં આવી. હથિયાર પરવાનાઓ મેળવવા અંગેનું રાજ્યવ્યાપી કૌભાંડ એસઓજી પોલીસની ટીમો તપાસ માટે નાગાલેન્ડ અને મણિપુર રવાના કરવામાં આવી. મુકેશ ભરવાડ અને સેલા ભરવાડ નામના ઈસમો હથિયારના એજન્ટ શોકત અલીનો સંપર્ક કરાવતા ગમે તેવા ગુના હોય ત્યાં રેણા પુરાવા ઊભા કરી હથિયારોના પરવાનો આપવામાં આવતા હોવાનો ધડાકો. સુરેન્દ્રનગરમાં હથિયાર કૌભાંડ ઝડપાયા બાદ ખળભળાટ મચ્યો. એસઓજી સુરેન્દ્રનગર દ્વારા મણિપુર અને નાગાલેન્ડ રાજ્યમાંથી શંકાસ્પદ રીતે હથિયાર અંગેના પરવાના મેળવ્યા હતા. કુલ એકવીસ વ્યક્તિ, હથિયાર નંગ પચીસ, કિંમત રૂપિયા પચીસ લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી કરી. પીઆઈ બીએચ સિંગરખિયા નાઓએ બાતમી મેળવેલ કે સુરેન્દ્રનગર જિલ્લામાં અમુક ઇસમો જેમના વિરુદ્ધ સુરેન્દ્રનગર જિલ્લામાં તથા આજુબાજુના જિલ્લામાં ગુનાઓ દાખલ થયેલ છે અને આવા ઈસમોને સુરેન્દ્રનગર જિલ્લામાંથી જિલ્લા કલેક્ટર તથા ગુજરાત રાજ્યમાંથી હથિયાર લાયસન્સ મળવાની સંભાવના ઓછી હોય તેમજ જેઓને હથિયાર રાખવા માટે લાયસન્સ મળેલ ન હોય અથવા મળી શકે તેમ ન હોય તેવા ઈસમો બહારના રાજ્યમાંથી, જેમાં ખાસ કરી મણિપુર અને નાગાલેન્ડ જેવા રાજ્યમાં ત્યાંના કે અન્ય એજન્ટો થકી ઓલ ઇન્ડિયા પરમિટ મેળવવાની હકીકત મળેલ હોય, જે શંકાસ્પદ જણાઈ આવતા જે બાબતે નાયબ પોલીસ મહાનિરીક્ષક સાહેબ સુરેન્દ્રનગર નાઓની મંજૂરી આધારે આ કામે હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સોર્સિસ આધારે સુરેન્દ્રનગર જિલ્લાના કુલ એકવીસ ઇસમોએ મણિપુર અને નાગાલેન્ડ રાજ્યમાંથી ગુજરાત રાજ્યના તથા મણિપુર અને નાગાલેન્ડ તથા હરિયાણા એજન્ટ મારફતે હથિયાર ધારા અંગેના પરવાના મેળવી કુલ પચીસ હથિયારો, જેમાં પિસ્ટલ પાંચ, રિવોલ્વર બાર, બારા બોર આઠ મેળવવાની હકીકત મળેલ હોય, જે તમામ ઇસમોને સુરેન્દ્રનગર એસઓજી કચેરીએ લાવી તેઓની પૂછપરછ કરાતા તેઓએ મણિપુર તથા નાગાલેન્ડ ખાતેથી મુકેશભાઈ ભરવાડ રહે મૂળ વાંકાનેર, છેલાભાઈ વેલાભાઈ ભરવાડ રહે મૂળ દરોદ, તાલુકા ચુડા, જિલ્લા સુરેન્દ્રનગર, હાલ રહે સુરત, વિજયભાઈ ભરવાડ રહે સુરત, શોકત અલી રહે હરિયાણાવાળાઓ મારફતે હથિયાર અંગે પરવાના મેળવવાની તથા તે પરવાના આધારે ગુજરાત રાજ્ય તથા અન્ય રાજ્યમાંથી હથિયાર ખરીદ કરેલાની કબૂલાત આપતા હોય, જે શંકાસ્પદ પરવાના બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે હથિયારો તથા પરવાના કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
ગુજરાત રાજ્ય પોલીસ વડા ડીજીપી શ્રી વિકાસ સાહેબ વિકાસ સહાય સાહેબ નાઓની અસામાજિક તત્વો વિરુદ્ધની સો કલાકની અસરકારક કામગીરીની ઝુંબેશ અંતર્ગત રાજકોટ રેન્જ આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબની સૂચના અને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડીઆઈજીસી ડીઆઈજીપી શ્રી ડૉક્ટર ગિરીશ ગિરીશ પંડ્યા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ અસામાજિક તત્વોએ ધારણ કરેલ ગેરકાયદેસર હથિયારો અંગેની બાતમી મેળવી કાયદેસરની કાર્યવાહી કરવા અંગે સૂચના આપેલી હતી. જે અંતર્ગત એસઓજી પીઆઈ શ્રી ભાવેશ સિંહ રખિયા નાઓને બાતમી મળેલ કે અમુક ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઇસમો, જેમને સુરેન્દ્રનગર જિલ્લાથી ગેર કાયદેસર રીતે હથિયાર પરવાનો મળી શકે એમ ન હોય, તેઓએ એજન્ટો મારફતે મારફતેથી નાગાલેન્ડ અને મણિપુર રાજ્યમાં પોતાના રહેણાંકના પુરાવા ઊભા કરી અને લાયસન્સ પરવાના મેળવેલ હતા અને સુરત અને હરિયાણાથી હથિયારો ખરીદેલા હતા. બાતમીના આધારે અત્યાર સુધી કુલ એકવીસ ઇસમોને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે, જે પૈકી સત્તર ઇસમોએ પચીસ જેટલા હથિયારો ધારણ કરેલા હતા અને બાકીના સાત ઇસમોએ ફક્ત પરવાના મેળવેલા હતા. અને આ જે હથિયાર ખરીદેલા હતા એ ઈસમો જેઓના મૂળ રહે છે થાનગઢ, ચોટીલા, મૂડી, સાયલા, લીંબડી અને સુરેન્દ્રનગર શહેરના મૂળ રહેવાસી છે. આ હથિયાર ખરીદેલ કુલ સત્તર ઈસમો પૈકી ચૌદ ઈસમો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેમાં ખૂન, ત્રણસો સાત, ખંડણી, ખનીજ માફિયા વગેરે જેવા ગુનાઓ નોંધાયેલા છે અને બાકીના ત્રણ ઈસમોની તપાસ હજુ ચાલુ છે. કુલ આ જે સત્તર ઈસમો છે એમાંથી આઠ ઈસમોએ કુલ બબે હથિયાર ધારણ કરી કુલ સોળ હથિયાર હતા અને બાકીના નવ ઈસમોએ એક એક હથિયાર ધારણ કરી એમ કુલ પચીસ હથિયાર ધારણ કરેલ હતા, જેની કુલ કિંમત પચીસ લાખ થવા પામે છે, જેમાં પાંચ પિસ્ટલ, બાર રિવોલ્વર, આઠ બારાબોલ રાઇફલ સામેલ છે. આ બાબતે વધુ તપાસ થવા એક ટીમ એસઓજી પીઆઈ શ્રી રાયમાના નેતૃત્વ હેઠળ નાગાલેન્ડ અને મણિપુરમાં આ બાબતે કેવી રીતે હથિયારો પરવાના અને હથિયાર મેળવેલ હતા જેઓની વધુ તપાસમાં લાગેલ છે. તપાસ દરમિયાન આ ઈસમોએ મુકેશ ભરવાડ મૂળ રહે વાંકાનેર અને શેલાભાઈ ભરવાડ મૂળ રહે દરોદ ગામ, તાલુકો ચુડા, સુરેન્દ્રનગર નાઓની મારફતે હરિયાણાના એક એજન્ટ, જેનું નામ છે શૌકત અલી નામના એજન્ટથી આ હથિયારો ખરીદેલ હતા. આ બાબતની સમગ્ર તપાસની ઊંડાણપૂર્વક કરવા અર્થે Surendranagar city A division police station અર્થે જાણવા જોગ દાખલ કરી અને વધુ તપાસ કરી રહ્યા છીએ. અને આજ રોજ આ માધ્યમથી, આપના માધ્યમથી એ જાહેર જનતાને અપીલ કરી રહ્યા છીએ કે આપની આસપાસ આ રીતે કોઈ અસામાજિક તત્વો ગેરકાયદેસર રીતે હથિયાર પર હથિયાર ધરાવતા હોય તેઓની આપને કોઈ પણ પ્રકારની માહિતી હોય તો નજીકના પોલીસ સ્ટેશન અથવા સોશિયલ મીડિયા મારફતે આપ ગુજરાત પોલીસને આ બાબતે આપ માહિતી આપી શકો છો.
ને આવો તો આપણે ચર્ચા કરીએ અને આપણા જે મીડિયાના મિત્રો છે એમનું પોલીસ સાથેનું એક કેમ તમારે જો બાવીસ ત્રેવીસમાં અમારી સાથે જોડાવવું હોય.
રિપોર્ટર સોહેલ શેખ, ધ્રાંગધ્રા.